નવા વર્ષને લઈને અરવલ્લી અને રાજસ્થાનની સીમાઓ પર પોલીસનો ચાંપતો બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. નવા વર્ષની ઉજવણી કરવા માટે મોટી સંખ્યામાં ગુજરાતના અલગ અલગ જિલ્લાઓમાંથી યુવાઓ રાજસ્થાન તરફ જતા હોય છે. સાથે જ બુટલેગરો વિદેશી દારૂની પણ ગુજરાતમાં હેરાફેરી કરતા હોય છે. આવી ગેરકાયદેસર પ્રવૃત્તિઓને નાથવા માટે પોલીસ સતર્ક બની છે, જેને લઈને દર વર્ષની જેમ આ વર્ષે પણ ગુજરાત રાજસ્થાન સરહદે આવેલી ચેકપોસ્ટ પર પોલીસ દ્વારા સઘન બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે.
નજીકના દિવસોમાં 31 ડિસેમ્બર આવનાર છે, જેના અનુસંધાનમાં અરવલ્લી જિલ્લો એ સરહદી જિલ્લો છે અને જ્યાં રાજસ્થાન નજીક હોય પ્રોહિબિશનની બધી સૌથી વધુ અરવલ્લી જિલ્લામાં જોવા મળે છે. જેના અનુસંધાનમાં મહેરબાન એસપી સાહેબના માર્ગદર્શન નીચે એક એક્શન પ્લાનની રચના કરવામાં આવેલ છે, જેની અંદર 24 અવર્સ, 24 કલાક સુધી શામળાજી ચેકપોસ્ટ ઉપર તમામ વાહનોનું ચેકિંગ ચાલશે.
31ની ઉજવણીને હાલ ગણતરીના દિવસો બાકી રહ્યા છે, તેવામાં અરવલ્લી જિલ્લા પોલીસ દ્વારા દારૂની હેરાફેરી રોકવા માટે ખાસ કરીને એક્શન પ્લાન તૈયાર કરવામાં આવ્યો છે. હાલ અત્યારે આપણે શામળાજી નજીકની રતનપુર ચેકપોસ્ટ, જે રાજસ્થાન સરહદને જોડતી ચેકપોસ્ટ છે, ત્યાં છીએ. આપ દ્રશ્યોમાં જોઈ શકો છો કે અરવલ્લી જિલ્લા પોલીસ દ્વારા જે આવી જે રાજસ્થાનને જોડતી જે સરહદોની જે ચેકપોસ્ટો છે, 6થી વધુ ચેકપોસ્ટો આવેલી છે, ત્યાં આગળ પોલીસનો સઘન બંદોબસ્ત ગોઠવી દઈ રાજસ્થાનમાંથી ગુજરાતમાં આવતા નાના મોટા વાહનોની અંદર બેઠેલા જે મુસાફરો છે તેમજ માલ સામાનની હાલ તપાસ કરવામાં આવી રહી છે. ખાસ કરીને આ રતનપુર ચેકપોસ્ટ છે, જ્યાંથી વર્ષે દાડે કરોડો રૂપિયાનો દારૂ ઝડપાતો હોય છે, ત્યારે પોલીસ દ્વારા આવનારા જે 31ની ઉજવણીની અંદર દારૂની રેલમછેલમ ન થાય અને શાંતિપૂર્ણ માહોલમાં 31ની ઉજવણી થાય તે માટેના એક્શન પ્લાન કરવામાં આવ્યો છે. વિપુલ રાણા, Gujarat first, Aravalli.